જય વછરાજ, જય ગુરુદેવ, જય અભિયામાં, જય મચ્છુમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી ચેનલ લઈને, એટલે કે આજે આપણે બનાવવાના છે વડાપાઉં. તો હાલો વડાપાઉંની કરીએ તૈયારી અને સરસ મજાના આપણે અલગ જ રીતે બનાવવાના છે આ વડાપાઉં. તો વડાપાઉંની રેસીપી તમે પણ બધા જોઈ લેજો.
હાલો મિત્રો, આજે આપણે બનાવવાના છે વડાપાઉં. વડાપાઉંને બનાવવા માટે જો આપણે આ મસાલો છે એ મસાલો જોહે એમાં, અને ત્યાર પછી આપણે આ ચણાનો લોટ લીધો છે, તો એની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ. મીઠું એડ કરી અને ત્યાર પછી આપણે એમાં જરૂર મુજબ પાણી એડ કરશું અને પાણી નાખી અને પછી આપણે આ મિક્સર જાર છે, એટલે કે આ જાર છે, એનાથી આપણે ક્રશ કરી કે લોટનો જરા પણ કણી ન રહેવી જોઈએ એ રીતે આપણે હલાવશું. જો આપણે બેટર છે ચણાના લોટનું એ તૈયાર થઈ ગયું છે. હવે ત્યાર પછી આપણે બટેટા બાફેલા છે એ લઈ લેશું, એટલે એમની સાલ ઉતારી લઈએ. અને આ આદુ, લસણ, મરચાં અને આપણે કોથમીર એને આપણે ક્રશ કરવાનું છે, એટલે કે મિક્સરમાં આપણે કરી નાખશું ક્રશ અથવા તો ખાંડણી દસ્તેથી ખાંડી અને કરી લઈશું તૈયાર. તો એ આપણે થઈ ગઈ છે તૈયાર. જો તો આપણે બેટર તૈયાર થઈ ગયું છે અને આપણે આદુ મરચાંની પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે વઘાર કરી લઈએ. તો હાલો મૂકી દઈએ તેલ. જરૂર મુજબ આપણે તેલ એટલે કે 1થી 2 પાવરા તેલનો એડ કરવાના છે. જો આપણે તેલ મૂક્યું છે એ તેલ આવી ગયું છે સરસ મજાનું. તો હાલો તેલ આવી ગયું છે, તો હવે આપણે તે તેલમાં આપણે થોડીક અમથી રાઈ એડ કરશું, સેજ અમથું આપણે જીરું એડ કરશું, થોડોક હિંગ પાવડર એ એડ થઈ ગયું છે. પછી આપણે જે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી છે એ એડ કરી દઈએ અને પછી આપણે ચમચો ફેરવી અને આપણે ખાલી એમાં હળદર જ એડ કરવાની છે. તો હાલો, તો જો આપણે વઘાર રેડી થઈ ગયો છે. હવે આપણે આમાં બટેટા ફોલેલા છે અને એને આપણે માવો બનાવેલો છે તો એ આપણે એડ કરી દઈશું. ગ્રેવી અને આપણે બટેટા છે એ સરસ મજાના એડ થઈ જાય અને મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી અને આપણે બટેટાનો માવો છે એ તૈયાર થઈ ગયો છે. તૈયાર કરેલો આપણે બટેટાનો માવો જે છે એમાં આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ગરમ મસાલો પાવડર અને જે આપણે તૈયાર પેકેટ વડાપાવનું લીધું છે એ આપણે થોડો ગમતો એ ત્રણ મસાલા આપણે એડ કરી અને મિક્સ કરી લઈશું. એટલે આપણે બટેટાનો માવો છે એ સરસ મજાનો થઈ જાય. ગરમ મસાલો અને વડાપાવનો મસાલો છે એમાં ફરજિયાત છે કે આપણે નાખવો જ પડશે. જો આપણે બટેટાનો માવો છે એ સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. એમાં ઉપરથી આપણે કોથમીર એડ કરી દઈશું. કોથમીર એડ કર્યા પછી આપણે જે સાઈઝના પાઉં લીધા હોય એ પ્રમાણે આપણે વડા તૈયાર કરવાના છે. એટલે કે ગોળીઓ આપણે નાના મોટી કરવાની છે. જે પ્રમાણે પાઉં હોય એ પ્રમાણે આપણે નાની નાની વડાની ગોળીઓ વારવાની છે. તો ચાલો સરસ મજાની ગોળીઓ વારી લઈએ.
જો આપણે વડા બનાવ્યા હતા એ વડા સરસ મજાના થઈ ગયા છે, એકદમ તૈયાર અને સરસ થઈ ગયા છે. અને હવે આપણે ચણાના લોટનું જે બેટર છે એ બેટર પણ આપણે તૈયાર થઈ ગયું છે અને મૂકી દીધું છે તેલ તળવા માટે. તો જો તેલ પણ તૈયાર જ છે. તો હાલો, જો તેલ આવી ગયું છે તો હવે આપણે તળવા માંડશું વડા. સરસ મજાનું આપણું તેલ થઈ ગયું છે એકદમ તૈયાર, એટલે કે ગરમ થઈ ગયું છે. તો હાલો આપણે વડા એમાં તળવા માંડશું. તો જો આ રીતે આપણે એક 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 કરતાં વડા મૂકવાના છે, એટલે આપણે કે 3-4 વડા મૂકવાના છે, વધારે મૂકવાના નથી. તો હાલો 3-4 વડા આપણે મૂકતા જઈએ અને સરસ મજાના તળી લઈએ. જેમ બટેટા વડા તરવાના હોય છે એ જ રીતના આપણે વડાપાઉંના વડા. જો આપણે વડાપાઉંના પાઉં લઈ લીધા છે, એમાં ચાકુ વડેથી આપણે વસે કાપી અને પાઉં પણ તૈયાર કરી લીધા છે. તો પાઉં તૈયાર થઈ ગયા અને લોઢી મૂકી દીધી છે તપવા માટે. એમાં સેજ અમથું તેલ આપણે એડ કરશું. ત્યાર પછી વડાપાઉંનો જે મસાલાનું પેકેટ છે એ આપણે મસાલો પણ થોડોક તેલમાં એડ કરવાનો છે, ગરમ થઈ જાય ત્યાર પછી પાઉં આપણે એમાં શેકવાના છે. તો હાલો શેકી લઈએ પાઉં. જો આપણે લોઢીમાં પાઉં આવી રીતે શેકવાના છે, એટલે કે આપણે પલટાવતા જઈશું, બહુ બળી પણ ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મીડિયમ ગેસ રાખવાનો છે. તો સરસ મજાના પાઉં આપણે શેકવા માંડીએ. તો જો પાઉં આપણા શેકાય અને થઈ ગયા છે એકદમ તૈયાર કમ્પ્લીટ. વડાપાઉંના મસાલેદાર પાઉં થઈ ગયા તૈયાર. તો જો શેકાઈ ગયા છે અને મસાલાવાળું પાઉંનો ભાગ છે જે વચ્ચેનો ભાગ આપણે કાપ્યો હતો એની અંદર આપણે લીલા મરચાંની ચટણી છે એ આપણે લગાવી દઈશું. જો શેકેલો ભાગ છે આપણે પાઉંનો, એમાં આપણે હવે ગ્રીન ચટણી લગાવી દીધી છે, એટલે કે લીલા મરચાંની ચટણી લગાવી અને ત્યાર પછી એમાં વડો એડ કરી દીધો છે. પછી એને સરસ મજાનો વડો મૂકી અને પાઉંને આપણે પેક કરી દેવાનું છે અને ત્યાર પછી પાછું આપણે લોઢીમાં શેકવાનું છે. તો ચાલો સરસ મજાનું શેકી લઈએ આ પાઉંને. પાઉં આપણે સરસ મજાનું શેકાઈ ગયું છે અને આપણે ચટણી સાથે પાઉં પણ થઈ ગયા છે તૈયાર, એટલે કે વડાપાઉં થઈ ગયા છે તૈયાર. તો જો તમને કેવી લાગી અમારા વડાપાઉંની રેસિપી મિત્રો, જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને નવો વિડીયો લઈને આવીએ ત્યાં સુધી આવજો. Bye bye.